નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો સુરત શહેરમાં ત્યારે હાર્ટ એટેકથી કાપડના વેપારીનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતમાં આવેલા કાપડની દુકાનમાં ત્યારે વેપાર કરતા હાર્ટ એટેક આવતા મોત થયું હતું. તો સુરત શહેરમાં ત્યારે રિંગ રોડ પર આવેલી પદ્માવતી માર્કેટમાં કાપડની દુકાન આવેલી છે. એ દુકાનમાં સત્યાવીસ વર્ષીય વેપારી મહેશ્વર મારવાડી બેઠા હતા. જો કે તે દરમિયાન તેમને ઓચિંતા હાર્ટ એટેક આવ્યો હતો અને હાર્ટ એટેક આવ્યો જ ત્યારે સત્યાવીસ વર્ષીય વેપારીનું દુકાનમાં જ મોત નીપજ્યું હતું, જેના લીધે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. તો વધુ જણાવી દઈએ કે સત્યાવીસ વર્ષ વેપારી મહેશ્વરી મારવાડી દુકાનમાં ત્યારે હૃદયરોગનો હુમલો આવતા મોત થયું હતું. તેથી તેમને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. યુવાનનું ત્યારે વેપારી હાર્ટ એટેક આવતા થતાં મોત વેપારી તેમના પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને તે વેપારીને હાર્ટ એટેક આવ્યો તે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.